સ્કૂલના ભૂલકાઓને ઘેટા બકરાની જેમ ઠાંસી ઠાંસીને બેસાડીને જતા સ્કૂલ વાહન ચાલકો સામે આરટીઓએ કડકાઈથી કાર્યવાહી હાથ ધરતા વાહન ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. આરટીઓને મળવા જવાના હોવાથી એક દિવસ કામથી અળગા રહેવાના મેસેજ ફરતા કરી હડતાલ જાહેર કરી દીધી હતી, જેને પગલે વાલીઓને હેરાન થવું પડ્યું હતું. જોકે આરટીઓ અને ગૃહમંત્રી સાથેની બેઠકમાં સુખાદ નિરાકરણ આવતા હડતાલ સમેટાઈ ગઈ છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ તંત્ર દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી હતી. સ્કૂલ વાહન ચાલકો સામે સુરતમાં આરટીઓ દ્વારા કડક કાર્યવાહી કરી દંડ ફટકારાયો હતો, જેને લઈ સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા, જેથી વાલીઓ પરેશાન થઈ ગયા હતા. ત્યારે ગતરોજ સ્કૂલ વાનના સંચાલકોએ ગૃહમંત્રી અને આરટીઓને મળવા જવાનું હોવાથી એક દિવસ રજા જાહેર કરી હતી. બીજા શબ્દોમાં કહીએ તો વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા જવાનો ઇનકાર કરી દીધો હતો. મંગળવારે કેટલાક સ્કૂલના વાહન ચાલકોએ હડતાલ જાહેર કરી દીધી હતી. બીજી તરફ નિયમ મુજબ સ્કૂલ વાન દોડાવતા વાહન ચાલકો હડતાલમાં જોડાયા નહીં, જેને પગલે હડતાલિયા વાહન ચાલકોને શાળાએ જતા વિદ્યાર્થીઓને ઘરે મૂકવા નહીં જવા ડરાવ્યા હતા. હડતાલિયા સ્કૂલ વાહન ચાલકો ગાડીમાં નુકસાન કરશે તેવા ડરે વાહન ચાલકોએ વાલીઓને કોલ કરતા બાળકોને શાળાએ લેવા મૂકવા માટે વાલીઓએ દોડાદોડી કરવી પડી હતી. આ અંગે સ્કૂલ વાહન ચલાવનારે જણાવ્યું હતું કે આરટીઓ સાથે દોઢથી બે કલાક જેટલો સમય મીટિંગ ચાલી હતી. અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. અમે જે ગેરમાર્ગે દોરાતા હતા તેનું પૂરેપૂરું નિરાકરણ લાવી દીધું છે. બે હજાર ઓગણીસ પછીની જે ગાડીઓ હતી તે પણ ભરવાની સમજ આપી છે અને અમે ભરી દેવા પણ તૈયાર થયા હતા. આ સાથે જ કોઈ તકલીફ થતી હોય તો તેમની પાસે જવા માટે અને નિરાકરણ લાવવા માટે જણાવવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિને ધ્યાને રાખી અમે અમારી સ્કૂલ વાનો ચાલુ કરી દીધી છે. ટેક્સી પાર્સિંગ અંગે એ રીતનો નિર્ણય લેવામાં આવ્યો છે કે સફેદ નંબર પ્લેટ છે તે પ્રાઇવેટમાં આવે છે, તેને કોઈ પણ હિસાબે ટેક્સી પાર્કિંગ કરાવવી જ પડશે. જો ધંધો કરવો હોય તો ટેક્સી પાર્કિંગ કરાવવા અંગે અમે સંપૂર્ણ તૈયારી દર્શાવી છે. અમારા હસ્તક જે પણ ગાડીઓ છે તેનું ટેક્સી પાર્કિંગ કરાવી લેવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.